નમસ્કાર મિત્રો, હમણાં થોડો ટાઈમ પહેલા આપણે લાલો મૂવીની સફળતા જોઈ તમે. લાલો મૂવીની અંદર ખૂબ સારા મેસેજ આપેલા છે. એક પહેલો મેસેજ તો એ કે જ્યારે તમારા મિત્ર, તમારા સર્કલ, તમારા સગા વાલા કોઈ સાથ ન આપે અને હાવ તમે નાસીપાસ થાવ ત્યારે કુદરત તમારી સામું જોવે છે. જેવી રીતે મૂવીની અંદર જે આ મુખ્ય હીરો છે એમને કૃષ્ણ ભગવાન તેમની વારે આવે છે એક વ્યક્તિના સ્વરૂપમાં, એ પણ એક મેસેજ ખૂબ સરસ એ મૂવીની અંદર આપ્યો છે. અને બીજો જે મેસેજ આપ્યો છે સરસ મજાનો, એ મેસેજ એ આપ્યો છે કે મિત્રો તમારી સંગત કેવી છે, કે જે મિત્રો એમને છે જે એને મદદની એક પહેલાં થોડીક લાલચ આપે છે અને મદદના રૂપમાં એ એને દારૂનું બંધારણ કરાવે છે અને પોતાનું ઘર જે છે એ દારૂમાં અને વ્યસનમાં કેવી રીતે બરબાદ થાય છે અને બે માણાના જે કંકાસ વિશેની જે ઘર ઘરની બહુ ઝાઝા ઘરની એવી કહાનીઓ અત્યારે હોય છે, એ કહાની એમાં બહુ સારી રીતે એમાં પ્રસ્તુત કરી છે અને બતાવી છે. અને હજી એક ત્રીજો મેસેજ એ પણ આપ્યો છે કે જે આ કપલ હતું એ લવ મેરેજવાળા હતા, એટલે જે હિરોઈન છે, જે દીકરી હતી, એના મમ્મી પપ્પાને ટેલિફોન કરે છે અને મદદ માટે જ્યારે કાંઈ નથી હોતું ત્યારે એમને ફોન કરે છે, પણ એ લોકોએ એની હારે સંબંધ પૂરો કરી નાખ્યો હોય છે કે ભાઈ લવ મેરેજ પોતાના મા બાપની મરજી વિરુદ્ધ જ્યારે લવ મેરેજ કર્યા હોય ત્યારે મા બાપ એની હારે લગભગ ઝાઝા ભાગે એવા બનાવ બને છે કિસ્સાઓ કે એમની સાથે કોઈ વ્યવહાર કે એવું કંઈ રાખતા નથી, એટલે એમણે પણ એમને મદદ માટેની બિલકુલ ના પાડી દીધી હતી. પણ એક મા અને બાપનું જે જીવ અને મા બાપના જે પ્રેમ હોય છે બાળકો પ્રત્યે, એ એમને પાછા મદદ કરવા ઉપર એમને મજબૂર કરે છે અને મદદ માટે આવે છે. પણ એ ક્યારે આવે છે તમે જોવો, આ તો એક મૂવીમાં એક સારો ભાગ બતાવવા માટેથી એમના મા બાપ એમને મદદ કરે છે, પણ મેજોરિટી લગભગ આ તમે મેજોરિટી એવું સાંભળ્યું છે, સિટીની અંદર તો લવ મેરેજો થાય જ છે, પણ મારું એવું અંગત માનવું છે કે બંનેના મા બાપના આશીર્વાદ વગરના જે લવ મેરેજ લગભગ થાય એ સક્સેસ નથી થતા અને બહુ ઓછા 100માંથી લગભગ 20-30% એવા મેરેજ જે છે એ લવ મેરેજ છે એ સક્સેસ જતા હોય છે કે જેમાં બંનેના મા બાપના આશીર્વાદ મળ્યા હોય અથવા તો ન મળ્યા હોય મા બાપના આશીર્વાદ, મા બાપના ન મળ્યા હોય, છોકરાના છોકરીના મા બાપના ન મળ્યા હોય તો પણ દુઃખી થાય છે, છોકરાના મા બાપના આશીર્વાદ ન મળ્યા હોય તો પણ દુઃખી થાય છે. બંને લગભગ ઝાઝા ભાગે એવું હોય છે. એટલે હંમેશા લવ મેરેજ હવે સમયની માંગ સાથે પછી તો એવું લગભગ રહેવાનું પણ નથી અને સિટીમાં તો મેજોરિટી લવ મેરેજનું પ્રમાણ ખૂબ વધી ગયું છે. એટલે એ પણ એમાં એક મેસેજ આપે છે કે જ્યારે ખૂબ જરૂર હતી ત્યારે એમના છોકરાના અને છોકરીના મા બાપ એ પણ એમને મદદની એને ના પાડી દે છે અને પિક્ચરના એક સારા વળાંક આપવા માટેથી બધા પાસા એના હરખા થાય છે ત્યારે ભગવાન એની મદદમાં આવે છે અને ઓટોમેટિક જે હિરોઈન છે એને નોકરી મળી જાય છે અને છોકરા છોકરીના બંનેના મા બાપ એની મદદ માટે આવે છે અને પાછા બધા હળીમળીને રહેવા લાગે છે. આ એક મેસેજ પણ છુપાયેલો છે, તમે કદાચ લાલો મૂવીમાં જોયું હશે.